તો હાલો મિત્રો, સીતારામને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? તમે મજામાં? તમે મજામાં ને? છે ને મારે આજે બનાવવાનું છે સરગવાની સિંગનું શાક. તો હું બનાવી સરગવાની સિંગનું શાક ને જયેશભાઈ શું કરી રહ્યા છે?
હાલો મિત્રો, કેમ છો? આયો મજામાં હશો? તો બેન મૂકે છે એ છેક સુધી જોજો અને સરગવાનું શાક શીખી લેજો.
સરગવાની સિંગનું શાક હું બનાવું છું મિત્રો, તમે કન્ટિન્યુ રીજો, દેખાડા તમને. કાલે હું બા પાસે ગઈ હતી, એનો મેં થોડોક વિડીયો ઉતાર્યો. એ બનાવતા હતા કાચી કેરીનું ખમણ, તે એ મેં હું વિડીયોમાં આવે જશે તમારે આજમાં, તમે જોઈજો બધાય. લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, છેઠ સુધી જોઈજો તો તમને મજા આવી છે બધા વિડીયા જોવાની. હા જયેશભાઈ?
હા મિત્રો, છેક સુધી ડાયરો જોતા રહેજો વિડિયા અને ફૂલ આનંદ લેજો. અને સરગવાનું શાક બેન કઈ રીતના બનાવે છે એ પણ જોજો.
સિંગ સરગવાની બફાઈ ગઈ, મેં બાફે નાખી હતી કારની. એવું હે ને શાક આપણી નાખવાનું છે, હું ફટાફટ કરે નાખા કુકરમાં. જો કે બફાઈ જ ગયું શાક ને ગરમી હદ પડે. અમારે કાલે અહીંયા પવન ને બહુ તો હાંજી તા. તમારે કેવો હું તો વરસાદ કમેન્ટમાં કીજો જરૂર, તમને ખબર પડે. જો આ હાવ બફાઈ ગઈ હરગવાની હિંગુ. તો એવું હે ને હું શાક વઘાર નાખા, ટમેટાની ગ્રેવી કરે ને. જો કે અમે તો બધા એમાં ગ્રેવી કરે ને જ કરીએ, કેમ કે ટમેટા હે ને અટાણે એવા આવે ઉનાળાના કે સડે જ નહીં મુર. અમારે હાવ સડે જાય એવું જોઈએ શાક બધાયની, એટલે હે ને કન્ટિન્યુ રીજો બધાય. લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કોઈ. સેટ સુધી બધા વિડીયો જોવો જોવો તો તમને ખબર પડે. હાલો ફટાફટ હું શાક વઘાર નાખા, તો કન્ટિન્યુ રીજો. ત્રણ ટમેટા લીધા જો મિત્રો, ત્રણ ટમેટા લીધા છે ને એની હું ફટાફટ આ મિક્સરમાં ગ્રેવી કરી નાખા. ને ત્યાં રહોડા મેં પંખો ચાલુ કર્યો, ના કરતા હે ને કાંઈ ભૂલાઈ જાય પંખો હે સતાય કરવાની કી કે સીધી ઓલા ઘરમાં જ વહી જાય. અહીંયા ગરમી બહુ થાય, રસોઈ આપણી બનાવતા હોય હરેક કિચનમાં પંખો અટાણે જો ચાલુ કરે નાખો થોડીક વાર ટમેટા મોરવા, પછી તો જો કે ગેસ ચાલુ થાય એટલે પંખો ન થાય, ગરમી બહુ થાય ને રાંધતા હોય એટલે એવું બધું છે. તો આજ મમ્મી રોટલી વહેલી બનાવી નાખી હતી સવારમાં જ, કે આજ કાંઈક અમારે જવું હોય બેન તો પછી ખાઈ લેવા થાય ને એટલે વહેલું. તો એવું કંઈક છે મિત્રો. તમારે શું છે એ મને કમેન્ટમાં જણાવજો. લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કોઈ મિત્રો. ને હદ ગરમી થાય, કાલે તો વાવાઝોડું આવ્યું હતું અહીંયા, વરસાદ તો જો કે સાટણા બે સાટણા કરીને ગયો ગયો, એવું બધું છે. તમારે શું ચાલુ થયું છે એ મને કીધો બધા મિત્રો.
ને હલો, ફટાફટ ટમેટા મોરે ગ્રેવી કરી નાખા, તો કન્ટિન્યુ રીજો બધાય લોકો. ને આગળના સ્વામિનારાયણ મંદિર ગયા હતા અમે, મમ્મી ભાઈ, તો એ બે ભાગ મૂક્યા મેં, પેલો ને બીજો. તો તમે જરૂર જોઈજો શેઠ સુધી ભાગનો, મજા આવી છે. તમે તમે કોઈક દી ફરવા આવજો, jamnger આવો તાર સ્વામિનારાયણ મંદિરની મુલાકાત જરૂર બધાય લીજો. તો એવું બધું છે કે ને કાલે તો બાને ત્યાં હું વિડીયો ઉતારવા ગઈ હતી. બાઈ મને કીધું કે તું હાલ મારો વિડીયો ઉતાર, તો મેં કીધું કે હા બા હાલો તમારે ઉતાર. તો બા આટલી ઉંમરના હે મિત્રો, બાજુમાં આંટી રેસ ને અમારે જઈ બારીથી દેખાય, સામેનું એનું ઘર ને અમારા બાજુનું આ અમારું ઘર. તો એને હું કાલે ગઈ હતી તો એનો વિડીયો મેં ઉતાર્યો, તો આજ આમાં જો મૂકે દે બે વિડીયો મારો ના, તો તમે શેઠ સુધી જોઈજો. એની બહુ ફાઇન રસોઈ બનાવતા બધે આવડે, જો કે ઘણીવાર હું શીખતી હોય એના પાસે. તો એવું બધું છે, નવી નવી રસોઈ એની આવડે બનાવતા બહુ મસ્ત, ને આટલી ઉંમરના હે તો એ બધું મસ્ત બનાવીએ મિત્રો. એનું બધી ટેસ્ટ માપનું જ પડે છે, તમને એ ન લાગે. એ હે ને જૈન હે તે કાંદા લસણ ને એ બધું ન ખાય, ડુંગળી લસણ ને એ ન ખાય. આપણી તો જો કે એના વગર હાલે જ નહીં, ડુંગળી લસણ વગર. તો એનું એ નેત ખાતા તો એનું સ્વાદ તમે એક કોક દી એના હાથનો શાખે લીધો ને તો તમને આંગળા સાટવાનું મન થાય, એવું અસલ શાક બનાવે બધું. તો એવું કંઈક છે ને એક ફેર એની ઈડલી બનાવી હતી, મને શીખવાડી દીધી, તો બહુ મસ્ત એનું બનાવી હતી. ચોખાના લોટની ઈડલી હોય ને એ. તો એવું કંઈક છે કે દહીંમાં બેટર નાખી દેવાનું, દહીંમાં છે ને એને થોડીક વાર ઈડલી બનાવી હોય ને તો પલાળ નાખવાનું દસ પંદર મિનિટ. એમાં લીલું મરચું ને કોથમરી હોય એ બે નાખે, ઈનો નાખવાનો એક, ને દહીં દહીં ન હોય તો છાશે હાલે, ખાટી છાશ નાખે ને પલાળ દેવાની દસ પંદર મિનિટ. પછી એની રવાની બનાવી, ચોખાની રવા રવો હોય ને પાણીમાં પલાળ દેવાનો થોડોક, જેટલી આપણે બનાવી હોય ને એટલી. એમાં છાશ નાખવાની બહુ ખાટી થોડીક, ને ઈનો એક નાખી દેવાનો, મીઠું નાખવાનું થોડુંક, ને પછી થોડીક વાર દસ પંદર મિનિટ રેસ્ટ રાખી દેવાનો પાણીમાં પલાળે, ઓલા છાશમાં પલાળે સોરી. તો પછી એમાં લીલું મરચું ને કોથમરી નાખી દેવાની એમાં જ, જે છાશમાં આપણે પલાળ્યો હોય ને આ રવો એ. તો રવાની ઈડલી બહુ મસ્તીની બને, તમે ઘેર જરૂર ટ્રાય કરજો ને. હું એક દી ચાય બા પાસે પાછી બનાવી ત્યારે તમને ફૂલ રેસીપી દેખાડી કઈ રીતના બને એ રવાની ઈડલી. એ પણ બહુ મસ્તીની ચટણી સાથે બહુ સરસ લાગે, ગ્રીન ચટણી આરી. એવું કંઈક છે બધું મિત્રો, ને તમે જરૂર બનાવજો. ઠીક કે ખાવા પીવાનું તો આપણે બધા બહુ શોખીન રહ્યા, એટલે આપણી જીવતી ન હાલે એવું છે બધું મિત્રો. કે જીવનમાં તો ઘણું બધું મિસ્ટેકો આવતી હોય આપણા ઘણાની, પણ એનામાં કોઈ દી ધ્યાન નહીં દેવાનું મિત્રો. આપણે આપણું જે કરતા હોય એ જ કરવાનું. માણસ તો જો કે બોલ્યા રાખશે, બોલવાવાળા જે બોલવું હોય. અમને કોઈ દી કોઈ બોલે કે કોઈ કે એનો કોઈ દી જીવનમાં કોઈ દી ફરક પડવાનો છે નહીં, પડશે નહીં. જો કે એ અમારા ઘરે કોઈ દી આવે કે ન આવે, ન આવે તો કોઈનું કંઈ અમારે કંઈ કંઈ કામ નથી જિંદગીભરને. અમારે કોઈ કોઈને ઘરે કોઈ દી જવું નથી મિત્રો. જે એવા લોકો ઘણાય છે જેને હું કહું છું એ તો સમજી જ જતા હે. જો કે હાલો પાણી પીવું હોય તો તમારે મિત્રો, એવા લોકોને અમારા ઘરે કોઈ દી જવું નથી. સંબંધ પૂરા કરી નાખ્યા અમે ઘણા લોકો હારે, જે આડું અવળું ઘણું બોલી નાખ્યું છે, એને ન બોલવાનું. તો એવું બધું છે મિત્રો. લાઈફ છે તો લાઈફમાં તો આવું આખી લાઈફ આપણે એમને એમ તો કોઈ દી જાતી નથી, ઘણા મિસ્ટેકો આવતા હોય આપણી લાઈફમાં. તો એવું બધું છે મિત્રો. જેને કહે કહું છું એ તો બધા સમજી જ ગયા હે. જો કે વ્યવહારે તોડી નાખ્યા અમે કીધું એને એની હારે. અમે કેમ કે માતાજીને માનવા વાળા, એ લોકો માતાજીને કોઈને માનતા નથી. જેને અત્યારે હું કહું છું એ લોકોને ભગવાનને કોઈને એ માનતા નથી. તો એ એના ઘરે રહે અને અમે અમારા ઘરે. અમે એના ઘરે કોઈ દી જાતા પગ નથી મૂકતા ને એ જો કે અમારા ઘરે પગ, એ તો પછી એનો સવાલ છે. બાકી અમે તો પડતા જ બધાને મૂકી દીધા છે કે દી કેટલાય વર્ષથી. તો લગ્ન પ્રસંગ હોય તો જ જવાનું, બાકી નહીં જવાનું. અમારો નિયમ અમે કરી નાખ્યો બધોય કે અમે અમારી ચારની લાઈફમાં અમે ખુશ છે તો અમારે બીજાની શું જરૂર છે જીવનમાં મિત્રો? કોઈને આપણી જરૂર નથી. એક મારો ઠાકર ભેગો હોય તો આપણે કોઈની જરૂર નથી. ભગવાનની આપણે પહેલા, પછી માણસ. માણસને તો આદત છે તારે મારા કરવાની. તો એને કેવું કે તમે કરતા રહ્યો ને બળતા રહ્યો, અમને કંઈ ફરક ન પડે, બરોબર ને મિત્રો? સાચું કે ખોટું? સાચું હોય તો મને કમેન્ટમાં જરૂર કીજો કે આપણે આપણું ખાતા હોય તો એને ટેન્શન થતું હોય. દુનિયા એવી જ છે અટાણી કે આપણે આપણું ખાતા હોય, આપણું જીવતા હોય તો એને બળતરા થતી હોય. તો એને કહેવાનું કે તમે બળતરા કરતા રહ્યો ને તારામારી કરતા રહ્યો, અમને કોઈ ફરક ન પડે જીવનમાં. એવું બધું છે મિત્રો બધી. ચાલો હું ફટાફટ રસોઈ બનાવી નાખું. એવું તો ઘણી વાતો છે, એ જિંદગીભર હાલ્યા રાખશે.
અમુક છે એવા માથા કે જે એને આપણે હળ ન કરતા હોય તો આપણે હે ને હળ કરવા આવે તો એને કહેવાનું કે તમે તમારા ઘરે રહ્યો, અમે અમારા ઘરે રહીએ ને શાંતિથી ખાઈએ, રોટલો તો ખાવા દો અમને, બરોબર ને મિત્રો? એવું બધું છે. ચાલો હું ફટાફટ ગ્રેવી કરી નાખું ટમેટાની. ઘણી વાતો થઈ ગઈ. આપણે જીવન છે તો જીવનમાં તો એવું ઘણું બધું ચાલ્યા રાખે. ને આ છે આપણે સિંગુ સરગવાનું, એનું શાક બનાવી નાખું ફટાફટ, તો કન્ટિન્યુ રીજો. તો મિત્રો ટમેટા મોરી લીધા ને એક જીવનમાં એ છે કે મિત્રો આપણે જીવનમાં આપણી લાઈફ જીવતા હોય સારી રીતના, તો બીજાને તકલીફ પડતી હોય તો એને પડવા દેવાની, આપણે કંઈ કહેવાનું નહીં જિંદગીભરમાં. આપણે એનું ઘર મૂકી દેવાનું જિંદગીભરમાં, કોઈ દી જવાનું નહીં. એને આવવું હોય જે કોઈને તો રસ્તા ખુલ્લા છે, બાકી આપણે કોઈને ઘરે જવાનું નહીં. અમે તો છોડી દીધા ઘણા લોકોને, ન આવે તો એની ઘરે રહીએ, આપણે કોઈ કોઈનું કામ નથી. ને આ ટમેટાની મેં ગ્રેવી કરી નાખીને અમે મિત્રો એવું છે કે અમે ભગવાનને માનીએ, માતાજીને, એ લોકો નથી માનતા કોઈ ભગવાનને, તો એ એના ઘરે રહીએ ને અમે ભગવાનને થાર ચડીએ રોજ, તો બળતરા એને ઉપડે છે. તો ભાઈ તમે નથી કરતા તો તમે શાંતિથી બેહો ને તમારી ઘરે, કોઈ તેડાવતું નથી તમને. તો એવું બધું છે મિત્રો કે ભગવાનને તો થાર રોજ લાગશે, રોજ અમે અમારા નીતિ નિયમ છે એ પાળશું. જે કોઈને પ્રોબ્લેમ હોય એના ઘરે રહીએ, અમારા ઘરે કોઈનું કામ નથી જીવનભર, ને અમારે એને ઘરે કોઈ દી જવાના નથી ને જાવું નથી. જો કે આવી તો હાવ બધાનું ઘર મૂકી જ દીધા કેટલાય વર્ષોથી. અમે તો જે જેને કહું છું એ તો જો કે સમજી જ ગયા હે, વિડીયા જોતા હે એમાં. તો એવું બધું છે મિત્રો કે આપણે આપણા ઘરના ધણી, આપણે કોણ કહેવા વાળા તમે આ કરો છો, તે કરો છો, ઓલું કરો છો. અમે અમારું જીવન જીવીએ તો શાંતિથી જીવવા દઈએ ને બાપા. તમારા ઘરે તો કઈ માગવા તાણતા નતા આવતા. તો એવું છે બધું મિત્રો, ઘણી પ્રોબ્લેમ્સ ને ઘણાને અમે વિડીયા મૂકતા હોય એ ખટકતું હોય. તો તમે તમારી લાઈફ જીવો ને ભાઈ, અમને શું કરવા આમ કરો છો, અમારી લાઈફના શું દખલ દેવા આવો છો? તો હાલો હું ફટાફટ શાક કરી લઉં ને આ બધું કરી લઉં મિત્રો. વાતું તો રોજની થયા રાખશે જીવનમાં. આપણે ભગવાને સરસ મજાનું જીવન દીધું તો માણસને જીવતા નથી આવડતું, બીજાની તારામારી કરતા પહેલાં આવડે છે. તો એના તો અમે ઝટકે જ માર્યા છે, તારામારી કરે એને તો. તમે તમારે ઘરે રહ્યો, અમારે અહીંયા કોઈ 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 કામ નથી જિંદગીભર માટે. તો એવું બધું છે મિત્રો. ને હવે છે ને હું શાક વઘાર નાખું, વાતું તો રોજ હાયલા રાખશે. તો બાય બાય. સાચી વાત.
ઓલો મુરબ્બો કરી નાખો. મમ્મી કરતા હોય પણ હવે અત્યારે ન કર્યું હોય ને
હા, બા જો આ કેરી છીણે છે, આવી રીતના આખા પીસ પડે ને એવી છીણી નાખવાની એકદમ સરખી. જુઓ, સરસ મજાની. મને તો ઓછું ફાવે, બા કહે કે હીચતું સારું, મને બા ગાઈડલાઈન દે, આપણી જ ટાઈમ આવે. તો આવી રીતના બધી કેરી છીણી નાખવાની પેલા મિત્રો.
પડે છે ને ખરખું.
બહુ અસલ બાની આવડે. જો એક જ સરખી બધી પીસ પડે છીણાઈને.
મને તો શું આવે હાથના હિસાબે મેં કીધું તું કરી દે ને, થઈ ગઈ.
તો લાવો ને, હું કરી દઉં એમાં.
હવે તો આ નાની હતી, મોટી હોય ને એક કિલોમાં બે જ આવે ને તો મારા હાથમાં ન રહે.
ઓય હા હા હા, એ સાચી વાત.
કોક હેલ્પર હોય ને તો મજા આવે કરવાની આપણને.
હા, એ સાચી વાત છે. તો આવી રીતના મિત્રો આ જો છીણી લીધી બાએ આખી. કેટલી? એક કિલો લીધી હતી ને?
એક કિલો
એક કિલો કીરો કેરી લીધી હતી કાચી મિત્રો, રાજાપુરી મોટી આવે ને એને આખી છીણી લીધી પેલા. પછી હવે બા એમાં ખાંડ નાખશે ને
એક દી રાખી મૂકવાની, પછી તડકા ખવડાવવાના ત્રણ.
ખાંડ નાખી ને એક દી હે ને મૂકી દેવાની તડકે અને કપડું ઢાંકીને.
ખબર છે ને
હમ બહુ સરસ મજાની છીણાઈ ગઈ, જોઈ શકો છો બધાય. બાએ છીણી લીધી ને હું વિડીયો ઉતારવા આવી બાનો. બાએ કે તું શીખ, મેં કીધું હા, હું તા જો કે શીખી નહીં પણ ઉતારવા.
શીખી જઈ તો આપણે એમ કરતા કરતા જ આવડે ને બેટા, કે કોઈ બધા શીખીને ન જઈને સમજી.
ઈ તો સાચી વાત છે બધા.
અમને તમારી જે વસ્તુ શીખવી હોય તો અમને વાર તો લાગે કે તો પછી
હા હા, બા હે ઈ જૈન હે, એટલે ઈ બધી આપણે ડુંગળી ને ખાઈએ ને ઈ ન ખાય બા, લસણ ડુંગળી ન ખાય. આપણામાં તો હોય જો કે લસણ ડુંગળી ઈ ન ખાય તો એનો સ્વાદ બહુ મસ્તીનો હોય બધા શાક બનાવે એમાં, પણ માપનું જ બધું ટેસ્ટ પડે બધા શાકમાં. તો એવું છે કે મિત્રો
આ આ કારેલાનું લોટવાળું શાક છે મિત્રોને
લાવો
આ કારેલાનું લોટવાળું શાક છે મિત્રો.
જો આ કારેલા ઓલી સાઈડ કેમેરો રાખીને. તો હાલો મિત્રો, સીતારામને જય શ્રી કૃષ્ણ. આજ હું બાને ઘેર આવે ગઈ. જો બા હે કેરી ખમણે, શું કયો બા?
keri no chundo,
કેરી નો છુંદો કરે. જો આ ખમણે નાખી કેરી, કાચી કેરી છે,
કાચી કેરી રાજાપુરી.
રાજાપુરી કેરી હે, એ ખમણે નાખીને એવી છુંદો બનાવી છે. તો હું તમને દેખાડી.
હવે આમાં ખાંડ નાખવાની,
આ કેરી આપણે છોલી લીધી ને એમાં છે ને
મીઠું હળદર નાખીને ખાંડ નાખી દેવાની,
મીઠું, હળદર ને ખાંડ નાખી ને પછી તડકે હુકવી દેવાની ને
પછી રાખવાની એક દિવસ, ખાંડ ઓગળી જાય ત્યાં સુધી.
એક દી રાખીને પછી ખાંડ ઓગળી જાય ત્યાં સુધી રાખવાની. ની બા છોલે જો આટલી ઉંમરે બધી કામ કરી લઈએ તો સારું કહેવાય. રસોઈ ને બધી બનાવી લઈએ, નકર કોઈથી થાય નહીં. પણ એ પણ રસોઈ બહુ મસ્ત બનાવે બા અમારે.
આ બનાવ્યું જો દાળ ભાત શાક ઉતારી દઈએ, કારેલાનું શાક.
બધું બનાવ્યું જો, દાળ ભાત ને કારેલાનું શાક ને બધું બાઈ બહુ મસ્ત બનાવ્યું જમવાનું. ને કેરી ચાલો હું એને છોલવા લાગુ છું, તો કન્ટિન્યુ રીજો બધાય. આજ અમાર બાઈ આવશે વિડીયામાં. બા તમને કહેતા હોય ઘણી વાર કે વિડીયો ઉતાર, બહુ સરસ બનાવે જમવાનું એટલે.
જો તને ફાવે તો કર, એટલે તો તને શીખડાવવા તો તારે શીખવા મળે તને.
હા, એ સાચી વાત છે. તો જો મિત્રો, હું પાછી આવે કઈ બાપા હે ને
હાલો મિત્રો, જુઓ છુંદો મેં કર્યો, ખમણ કર્યું, એમાં ખાંડ નાખી, ખાંડનું પાણી આટલું બધું થઈ ગયું. હવે આને કાલે તડકે મૂકવાનું ચાર દિવસ બપોરે.
આ બપોરે છીણ કર્યું હતું ને એમાં બાઈએ ખાંડ નાખી દીધી એક કિલો.
હા,
અને અત્યારે જો આવું પાણી કરી મૂક્યું છે, ખાંડ ઓગળી ગઈ. અત્યારે તો છુંદો બનાવ્યો ને,
હમ કાચી કેરીનો છુંદો.
કાચી કેરી છુંદો બાઈ બનાવ્યો બહુ મસ્તીનો.
હવે આમાં જીરું મીઠું મરચું નાખવાનું, પણ ત્રણ દિવસ પછી.
હા, હજી ત્રણ દી સુધી હે ને તડકે રાખવાનું આની કાંબા.
હમ ત્રણ દિવસ તડકે મૂકવાનો, પછી ચાસણી જેવો થઈ જાય ને પછી અંદર જીરું અને મરચું નાખીને હલાવીને બોટલમાં ભરી લેવાનું.
હમ હા, અંદર જીરું મીઠું નાખી, મરચું કા જીરું મરચું નાખીને પછી આ કેવા હાટું હે લંચ બોક્સમાં લઈ જાય ને.
હમ હા, છોકરાઓ લંચ બોક્સમાં લઈ જાય.
તમારા છોકરા કોઈ સ્કૂલે જતા હોય ને લંચ બોક્સ આવી રીતના ભરી દે છે, બહુ મસ્ત બને છે.
થેપલા, થેપલાની હારે ખાય, થેપલા, ભાખરી, રોટલી.
હા, થેપલા ને ભાખરી ને રોટલી નારા હાલે. કાયમની પ્રોબ્લેમ થતી હોય કે હું હું લઈ જાઉં તો આવું બધું બનાવાય, બહુ મસ્ત કાંબા એવું હે.
હમ
તો આવી રીતના પાણી મૂક્યું, જોવો ઘણું ઓગરે ઓગરે. તો હું બે કેમેરો રાખે. તો આ છે કારેલાનું લોટવાળું શાક બાએ બનાવ્યું છે, બહુ મસ્ત મજાનું. ને આ છે દાળ, તુવેરની દાળ.
તુવેરની દાળ
આ છે ભાત, જોઈ શકો છો. ને આમાં રોટલી હશે. તો એ બધી બાએ બનાવ્યું જમવાનું. ને બા તો બહુ મસ્ત જમવાનું બનાવે છે. જો મિત્રો, બીજી કોક દી રેસીપી બા બનાવે તો હું તમને દેખાડીશ.
તમે જરૂર જોજો કઈ.
એ સાચી વાત છે, તમે જરૂર જોજો બધાય.
અને જમવાની ઈચ્છા થાય તો બોટા અહીંયા jamnger આવી જાજો.
જો બા હું કહે કે જમવાની ઈચ્છા થાય તો jamnger, એ સાચી વાત છે. હું બોલાવતી હોય ઘણી વાર કે મિત્રોને જમવાની ઈચ્છા થાય તો આવજો jamnger અમારે જરૂર, જ્યાંથી જોતા હોય ત્યાંથી. કામ બા?
તો એમ જ હોય ને.
હા હા, ઈ હવે નહીં હોય કે કાચ ઓલું હે.
હા, નથી, આ તો જોવું હોય તો કાઢી લો જરા, કેમ એવું ન હોય પણ છતાં એમ
હા હા, હમ હમ. આ છુંદો બધો થઈ ગયો જો કેરીનો, છીણી લીધી આખી. એક કિલો કેરી લીધી હતી બાઈ કાચી, તો સરસ મજાનો છુંદો થઈ ગયો. હવે આને બા ધોઈ હો કે નહીં?
ધોઈને ધીરે
ધોઈને કરી?
ધોઈને જ કરાય, પછી આમાં પાણી રહી જાય ને બેટા.
હા હા,
હવે આમાં મીઠું ને હળદર જ નાખી દેવાનું, પછી પાણી થાય ને પછી ખાંડ નાખવાની.
ઓય એવું કા?
હમ
હવે આમાં મીઠું ને હળદર નાખશે બા, પછી એને પાણી મૂકે મીઠું ને હળદર, પછી ખાંડ નાખી દેવાની. આ એક કિલો હોય તો એક કિલો જ ખાંડ નાખશો ને બા?
હા, એક કિલો એક કિલો ખાંડ
તમે જેટલા કિલો બનાવો હોય એટલી જ તમારે પાછી હામી ખાંડ જોઈએ.
નથી આવતો બેટા. હળદર તો કેવાય જરીક જ નાખવાનું, પીળો થોડોક થાય ને.
હા હા હા, કલર હાટું સેજ હળદર નાખવાની.
પચાસ ગ્રામ જેટલું મીઠું,
હે
પચાસ ગ્રામ જેટલું મીઠું નાખવાનું,
હા, હવે મીઠું નાખવાનું કેટલું?
પચાસ ગ્રામ જેટલું.
પચાસ ગ્રામ જેટલું મીઠું નાખવાનું એ આ એક કિલા કેળીમાં. પછી આવી રીતના હે ને મિક્સ કરી લેવાનું હરખું. છુંદાની કઈ બા
હમ ખમણ,
ખમણ. હા,
કાચી કેરીનું ખમણ.
તો હું ઈ જ રાખી નામ લખી કાચી કેરીનું ખમણ.
હમ
તો આવી રીતના મિક્સ હરખી કરી નાખવાનું કાચી કેરીનું ખમણ.
થઈ જાય પછી હું પાછું ઓલું મીઠું મરચું ને નાખી ત્યારે ફોટા પાડજે, એટલે તારે મૂકવા હોય ને કોઈને તો મૂકી એવું થાય.
હમ હમ હા, આખું થઈ જાય ને તો પછી હવે ખાંડ અટાણે જ નાખ્યો કે પછી?
હવે થોડુંક વાર હમણાં પાણી થઈ જાય ને મીઠાનું
હા હા.
પછી.
તો જો આવી રીતના મિક્સ આખું કરી લીધું બાઈ. એવા થોડીક વાર પછી રેસ્ટ રાખવાનો અને પાણી મૂકે ને મીઠું ને હળદર બે, તો પછી એમાં બા ખાંડ નાખશે. તો તમે પણ ઘેર આવી રીતના બનાવી જો બધાય ને અમને કીજો તમે નવી નવી રેસીપી કઈ બા અમે બનાવી આવડે ઈ.
હમ
તો પાંચ દસ મિનિટ રેસ્ટ આપવાનો છે આપણે આને કેરીનું ખમણની. મિત્રો, આ અમારા બાનું ઘર છે કે આવું સરસ મજાનું. અમારા બાજુમાં જ રીએ છે અમારા બા.
મેં તો જમી લીધું હતું. જે બેન આવે ને તાર થઈ જાય ને તો કચરાની હારવાર કચરો નીકળી.